14 જાન્યુઆરી 2026ના રોજ સૂર્યદેવ ધનુ રાશિ છોડીને મકર રાશિમાં પ્રવેશ કરે છે. તેથી આ દિવસને આખા વર્ષની દિશા અને સ્થિતિ નક્કી કરવા માટે માનવામાં આવે છે. આ દિવસે કરવામાં આવેલી નાની ભૂલ પણ આખા વર્ષ દરમિયાન નુકસાન પહોંચાડી શકે છે, જ્યારે યોગ્ય પગલાં આખા ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ લાવી શકે છે. તેથી આ દિવસે બ્રહ્મ મુહૂર્ત દરમિયાન જાગવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. તમારા મોબાઈલ ફોન તરફ જોવા કે કોઈની સાથે વાત કરવાને બદલે સૌપ્રથમ ઉત્તર અને પૂર્વ તરફ મુખ કરીને બધા દરવાજા અને બારીઓ ખોલો, જેથી સૂર્યની શુદ્ધ ઊર્જા ઘરમાં કોઈ અવરોધ વિના પ્રવેશી શકે. આ પછી સ્નાન કરો. સ્નાનના પાણીમાં થોડા તલ ઉમેરવા ખૂબ જ શુભ માનવામાં આવે છે. સ્નાન કર્યા પછી તાંબાના વાસણમાં સ્વચ્છ પાણી ભરો. પાણીમાં થોડો ગોળ, લાલ ફૂલ અથવા અખંડ ચોખાના દાણા ઉમેરો અને સૂર્યદેવને પ્રાર્થના કરો. ઘરમાં સુખ અને સમૃદ્ધિ માટે સૂર્યદેવને પ્રાર્થના કરો. આ પછી ઘરની સફાઈ શરૂ કરો. ખાસ કરીને મુખ્ય દરવાજાને સારી રીતે સાફ કરો, કારણ કે આ તે જગ્યા છે જ્યાંથી ઘરમાં ઊર્જા પ્રવેશ કરે છે. મુખ્ય દરવાજાની સામે જૂતા, ચંપલ, કચરો, સાવરણી, તૂટેલા ફર્નિચર અથવા અન્ય કોઈ પણ નકામી વસ્તુઓ રાખવાનું ટાળો. દરવાજા પર હળદર અને ચોખાથી સ્વસ્તિક ટિક્કા નિશાન બનાવો અને પીળા અથવા કેસરી રંગનું તોરણ લટકાવો. આ દેવી લક્ષ્મી અને સંપત્તિને ઘરમાં આકર્ષે છે. મકરસંક્રાંતિ પર રસોડાનું ખાસ મહત્વ છે. સવારે ઉઠીને સૌથી પહેલા ગોળ, તલ અને ચોખાનો ઉપયોગ કરો. રસોઈ બનાવતી વખતે ગુસ્સો કે નકારાત્મક વિચારો ટાળો. ગેસ સ્ટવ પ્રગટાવતા પહેલા એક નાનો પ્રસાદ તૈયાર કરવાનું ભૂલશો નહીં. આ દિવસે રસોડામાં કાળા, ઘેરા વાદળી અથવા ખૂબ ઘેરા રંગના કપડાં ટાળો, નહીં તો નાણાકીય સમસ્યાઓ વધી શકે છે. હવે ચાલો આ દિવસે પહેરવા માટેના રંગો વિશે વાત કરીએ. પીળો, કેસર, લાલ, આછો લીલો અને ક્રીમ ખૂબ જ શુભ રંગો માનવામાં આવે છે. આ રંગો સૌર ઊર્જા વધારે છે અને ઘરમાં સકારાત્મકતા લાવે છે. આ દિવસે કાળા, ઘેરા વાદળી, રાખોડી, ભૂરા અને ખૂબ ઘેરા રંગના કપડાં પહેરવાનું ટાળો. મકરસંક્રાંતિ પર દાનનું ખૂબ મહત્વ છે, ખાસ કરીને પૂજા અથવા દાન દરમિયાન. તલ, ગોળ, ચોખા, દાળ, ધાબળા, પીળા કપડાં, તાંબાના વાસણો અથવા જૂતા અને ચંપલનું દાન કરવું શુભ માનવામાં આવે છે. હંમેશા પૂર્વ કે ઉત્તર તરફ મુખ કરીને દાન કરો. સાંજે તમારા ઘરના ઈશાન ખૂણામાં દીવો પ્રગટાવો અને તેમાં સરસવના તેલ સાથે લવિંગ ઉમેરો. આ નકારાત્મક ઊર્જા દૂર કરે છે અને ધન પ્રાપ્તિનો માર્ગ ખોલે છે. આ દિવસે કેટલાક કાર્યો ટાળવા જોઈએ, જેમ કે કોઈની સાથે ઝઘડો કરવો, બીજાને ગાળો આપવી, જૂઠું બોલવું, બીજાનું અપમાન કરવું, તૂટેલી ઘડિયાળ, ક્ષતિગ્રસ્ત ઇલેક્ટ્રોનિક વસ્તુઓ અથવા ઘરમાં ફાટેલા કપડાં રાખવા. આ દિવસે તમારા વાળ કે નખ કાપવા પણ અશુભ માનવામાં આવે છે.
સૂર્યાસ્ત પછી કોઈને મીઠું, દૂધ કે પૈસા આપવાનું ટાળો. આ દેવી લક્ષ્મીને દૂર લઈ જશે. તમારા પૂજા સ્થાનને સ્વચ્છ રાખો. ત્યાં પીળા ફૂલો, તલ અને ગોળ મૂકો. સૂતી વખતે હંમેશા તમારા માથાને દક્ષિણ કે પૂર્વ તરફ રાખો. તમારા પગ ઉત્તર તરફ રાખીને સૂવાનું ટાળો. મકર સંક્રાંતિની રાત્રે ગોળ અને તલના બીજથી એક વાટકી ભરો અને તેને તમારા ઘરના ઉત્તર ખૂણામાં મૂકો. સવારે તેને ગાય અથવા જરૂરિયાતમંદ વ્યક્તિને આપો. આ નાણાકીય અવરોધો દૂર કરે છે, વ્યવસાયમાં વૃદ્ધિને પ્રોત્સાહન કરે છે, તમારી નોકરીમાં સ્થિરતા લાવે છે અને આખા વર્ષ દરમિયાન તમારા ઘરમાં શાંતિ અને ખુશી જાળવી રાખે છે. જો તમને આવી વધુ સચોટ અને અસરકારક વાસ્તુ માહિતી જોઈતી હોય તો હમણાં જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. કૃપા કરીને વિડીયોને લાઇક કરો અને તમારા પરિવાર અને મિત્રો સાથે શેર કરો. આભાર.